નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાંથી નવ વર્ષ પહેલા સગીર કન્યાનું અપહરણ કરનાર પરપ્રાંતીય યુવકને ક્રાઇમ બ્રાન્ચે મુંબઈથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના હરણી વિસ્તારમાં રહેતી સગીરાનું મે બે હજાર પંદરમાં અપહરણ કરનાર સુનિલ યાદવને શોધવા માટે પોલીસની ટીમો યુપી ગઈ હતી, જ્યાં પંદર દિવસ બાદ સગીરા મળી આવી હતી, પરંતુ આરોપીનો પત્તો ન હતો. આરોપી સુનિલ યાદવ છેલ્લા કેટલાક સમયથી મુંબઈમાં રહી રિક્ષા ડ્રાઇવિંગ કરતો હોવાની વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈમાં વોચ રાખ્યા બાદ સુનિલને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.